સામે આવ્યું છે. ગામમાં પીવાના પાણીની સમસ્યાને પગલે ખોદાયેલા ખાડાઓ ખુલ્લા છોડી દેવામાં આવ્યા હતા. રાત્રે એવા જ એક ખાડામાં બાઇક સાથે વિપુલભાઈ ખાબક્યા હતા, જોકે સદનસીબે તેમને ગંભીર ઈજા થવાથી બચાવ થયો હતો. આ ઘટના ગ્રામ પંચાયતની નિષ્ક્રિયતા સામે ગંભીર સવાલો ઊભા કરે છે.
Jambusar તાલુકાના વેડચ ગામની જ્યાં ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી છે. દસ ફૂટ ઊંડા ખાડામાં બાઇક સવાર ખાબકતા અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે બાઇક સવાર વિપુલભાઈ જશુભાઈનો આબાદ બચાવ થયો હતો. વેડચ ગામમાં છેલ્લા દસ દિવસથી પીવાના પાણીની ગંભીર સમસ્યા ચાલી રહી છે. આ સમસ્યાના નિરાકરણ માટે Gram Panchayat દ્વારા ગામમાં અનેક જગ્યાએ ખાડા ખોદવામાં આવ્યા હતા, પરંતુ આ ખાડાઓને ખુલ્લા છોડી દેવામાં આવ્યા હતા, જે ગ્રામ પંચાયતની બેદરકારી સ્પષ્ટપણે દર્શાવે છે. ગઈકાલે રાત્રે નવયુગ વિદ્યાલય વેડચ નજીક ખોદવામાં આવેલા આવા જ એક દસ ફૂટ ઊંડા ખાડામાં બાઇક સવાર વિપુલભાઈ જસુભાઈ અચાનક ખાબક્યા હતા. અંધારાના કારણે તેમને ખાડો દેખાયો ન હતો. આ ઘટના બનતા જ આસપાસના ગ્રામજનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વિપુલભાઈને તેમજ તેમના બાઇકને ખાડામાંથી હેમખેમ બહાર કાઢ્યા હતા. સદનસીબે વિપુલભાઈને કોઈ ગંભીર ઈજા થઈ નથી. આ ઘટના ગ્રામ પંચાયતની કાર્યપદ્ધતિ પર ગંભીર સવાલો ઊભા કરે છે. શું Gram Panchayat લોકોની સલામતી પ્રત્યે ગંભીર નથી? શા માટે આ ખાડાઓને ખુલ્લા છોડી દેવામાં આવ્યા હતા? શું કોઈ મોટી દુર્ઘટના બનવાની રાહ જોવાઈ રહી હતી? ગ્રામ પંચાયતે આ મામલે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને આવા ખુલ્લા ખાડાઓને તાત્કાલિક પૂરવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને. આ અંગે તંત્ર ક્યારે જાગૃત થશે તે જોવું રહ્યું.
વડોદરા જિલ્લાના